દ્વારકાધીશ. જો અટાણે વરસાદ ચાલુ થયો. એ અટાણે ધોમ વરસાદ ચાલુ છે, ભોંગરા ચાલુ છે. કારક દિવસનો આજ જો અટાણેથી ચાલુ થઈ ગયો, લ્યો. એ અટાણે જ ચાલુ થઈ ગયો. એ બેહજા. કાં હેલું ઠેકડા મારે? બેહજા, બેહજા વા. જો અટાણે વરસાદ ચાલુ છે ધોમ. જો ભૂંગરા ચાલુ છે, વરસાદ ચાલુ છે. આ ઓસીતારનો આવે બોલ્યો. આ ઓસીતારનો અટાણે ખાઈ ઈ કા ઓસીતારનો ખાઈ.
આવે તો ઓસીતાનો જ આવે ને, વાદળું ઉપડે એટલે મેઘ વરસવાનો જ છે.
જો ચાલુ છે.
આવે એટલે તો ઓસીતાનો જ આવે ને. હું કે કહું આવા હટાણે કે દેખાય કે આવે એટલે.
પૂજા વડોદરા. હાલો, રામ રામ, સીતારામ. લાઈક કરતા જજો. વરસાદ ધોમ ચાલુ છે જો. જો પાણી વ્યા જાય ફરિયામાં. ભૂંગરા ચાલુ છે ધોમ. આ ભૂંગરા ને નેવાન બધા ચાલુ છે. હું તો ટ્રેક્ટર ઢાંકીને પૂગ્યો હતો તો ભીંજાઈ ગયો. યા ભૂંગરા ચાલુ છે હો. યાર, અહીંયા ચાલુ છે. યા, આ અટાણે ચાલુ થઈ ગયો, લ્યો. રે, આનો નીકળ. પગલા કરી આગળ. લાઈક કરો, શેર કરો. સારું થઈ જાય. હા, હા, ટાઢાર થઈ જાય હો અટાણે. આ ઓસીતારનો આવે, જો, જો ચાલુ છે અટાણે. દેખાય? કેમ? અટાણે ચાલુ જ છે વરસાદ. આ ઓસીતારનો આવે ગયો અટાણે. વાં ડેલા સુધી પાણી પીરે. આ પાણી પીરે. થોડું અંધારું તો પડે. લાઇટ ને અંજવારે આમાં. જો આ પાણી વ્યા જાય. આ પાણી વ્યા જાય, જો. ભૂંગરા ચાલુ છે. જો આ ભૂંગળું ચાલુ છે, જો.
કેમ? હજી ભૂંગરા ચાલુ છે, વરસાદ ચાલુ છે. એ આન્યો નીકળે. આ હાટ ગીરે આવ્યો કા? આ વા સાટા મજા નથી આવતી લાગતી તુણી. ટ્રેક્ટર ગીર. વાત ધડેરાટી ફાટે હા ભૂંગરાની.
આવે ને.
ચાલુ હે, હા. ચાલુ જ છે ને. જોઈએ ને પણ. હવે ચાલુ છે પાણી. ચાલુ જ છે. આ નવા આવ્યો હો, સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરજો, કોમેન્ટ કરો. કોણ ક્યાંથી જોડાણા? વરસાદ તમારે હે અત્યારનો કે નેત? જરીક કોમેન્ટ કરજો. અમારે તો જો આમાં પાણી વ્યા ગા અટાણે. ઘાઈ ઘા હળરાટી ફાટતો આવ્યો. જો ભૂંગરા ચાલુ છે, જે તળેરાટી બોલે હજ. જો સંભળે, જો જે ચાલુ છે. જો આ ભૂંગરા ચાલુ છે. ખોટું લાઈવ કરવાનું જ નહીં, વરસાદ આવે તો જ લાઈવ. જો ચાલુ છે આ. લાઈક કરો બધા જોડાણા, લાઈક કરો થોડોક. નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો બાપા ચેનલમાં. તો હા, આમાં જે અહીંયા રોગ જાય છે ભૂંગરા, આમાં તળેરાટી ફાટે. જો, હા, તળેરાટી ફાટે છે જે. અમારે ચાલુ છે વરસાદ, તમારે એ બાજુ છે કે નથી? અતુલ વ્લોગ્સ આર્ટ્સ, રામ રામ, રામ રામ ભાઈ, રામ રામ. વરસાદ એ આ અડિયા પાટી સડે કો. ભાઈ, અમારે વરસાદ ચાલુ છે. આમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો હો બાપા ચેનલને. હા, જો ચાલુ હોય ને ભૂંગરા ઘણાય નહીં કે આ હાવ ખોટું. અતુલ વ્લોગ્સ આર્ટ ઓળખો.
અતુલ આર્ટ લગભગ ત્યાં એકવાર મુલાકાત થઈ ગયો એવું લાગે મને. હું અટાણે આ વરસાદ આવ્યો ને એમાં આગળનું હરખમાં ને હરખમાં લાઈવ થઈ ગયું. એ હરખમાં ને હરખમાં લાઈવ થઈ ગયું બાપ. એ તો જરાક આમાં નવા હોય સબસ્ક્રાઈબ કરતા જાજો. એ નવા હોય ને એ સબસ્ક્રાઈબ કરજો. અતુલ લોકસાટ અમારે ફૂહિયા છે. ના ના, અમારે તો હારામાં હારો હો ભાઈ. આવે ગો અટાણે જ્યાં પાણી ભર્યા ફરિયામાં, જ્યાં ડ્રમ જો પાણીનો ભરાઈ ગયા એક બે, જો જે ચાલુ હોય, જો હજી આર્યા ને એવાન બધા ચાલુ હોય હો. ખોટા નહીં બોલવાનું. જો લાઈવ ચાલુ હોય કે ને જો છે ચાલુ તો પછી ઓળખાણ આપજો અતુલભાઈ, તો એવું ક્યાંથી છો ઈ અતુલભાઈ, તો તમે ઓળખાણ આપજો ક્યાંથી છો ઈ. હું આમાં નીકળે ગયો અટાણે અંધારાનો અંધારાનો નીકળે ગયો ને આમાં નવા હોય જરાક સબસ્ક્રાઈબ ચેનલને કરજો પ્લીઝ. હું જો આમાં વરસાદ ચાલુ છે ને જ્યાં બહાર નીકળે ગો હાવ બતાડવા સારું તને લાઈવ, બરાબર. જો આ પાણી ચાલુ છે, તમને થાય કે આ ખોટું બોલે. જો આ રહ્યા વરસાદ ચાલુ છે.
એમાં કાં સાંટો સાંટો પડે.
સાટો સાટો આ મેં ચાલુ છે કે નહીં એ આપણે જોવાનું હોય. જો આ રહ્યા હાથમાં જો આવે પાણી કે નથી આવતું. ભૂંગરા ચાલુ છે. જયદીપ મોઢવાડિયા, જયદીપ મોઢવાડિયા કાંઈ? હા, પાકું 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 ભાઈ, ઓળખાણ પડે ગઈ હો. વાહ વાહ રે વાહ. છે ચાલુ તમારે વરસાદ કે નથી બાજુ? અમારે તો ચાલુ છે. આમાં નવા હોય આવ્યા હોય ને એ ઓ સબસ્ક્રાઈબ કરતા જજો. જો આ ભૂંગરા ચાલુ છે, ભૂંગરા ચાલુ છે. જા રહ્યા, જા પાણી છે, જો હાથ ઉપર પડે, દેખાય? દેખાતું હોય તો જ હા કીજો. જો આ ચાલુ છે ભૂંગરા, જો ને પેલા પતરા ઉપર જો. હા હા હા, કિંદરખેડા, હા ઓળખાણ પડી ગઈ હતી ભાઈ. પ્રતાપ કારાવદરા, કેવો છે વરસાદ? બહુ ફરિયા બહાર નીકળે કાં અટાણે તો હારામાં હારો. જો આ ચાલુ છે, ડ્રમું ભરાઈ ગયા. જો આ એ ફરિયા બહાર પાણી નીકળે ગા હળરાટ. જો જે પાણી ભર્યું જો દેખાય ટપકાય.
એવું હે પ્રતાપભાઈ, જો આવું હે પાણી, જો ફરિયા બહાર જાય. એ ફરિયા બહાર ફૂહિયા ચાલુ છે જે. હેવ મેં આવે હો, આવે ને બો આથી નીકળે જ ગયો, એ આગળ પુગાવી છે અતુલ. હે અતુલ, એ આગળ આથી નીકળ્યો હોય જ ભાઈ, એવું પૂગવો જોઈએ એનો. હા, ચાલુ જ છે. હે ચાલુ હે, ચાલુ. હેવ મેં આવે હો, કિંદર ખેડે પૂગ્યો વરસાદ.
નથી દેખાય.
અચ્છા ગો.
આપણે આવે.
કિંડર ખેડા.
આપણે આવે ને જાય ને.
કિંડર ખેડે પૂગ્યો એવ મેં. આમાં હે ને ભાઈ, ઈ કે કિંદર ખેડે હેવ પૂગ્યો અમારે મેં.
કિંદર ખેડે પી ગયો અટાણે.
<laughs> હેવ મેં આવે હોય કે.
વાહ.
અમારે તો હારા ફરિયા બહાર નીકળે કા પાણી હારામાં હારો થઈ ગયો, ફુવારા જેવો તો થઈ ગયો છે કદાચ. હવે ની જઈએ ખેતરની તો ખબર પડે કઈ.
એ થોડું જવાય, એ તો વરસીએ રાખ્યા.
હા.
હોય.
સારામાં સારો આવ્યો હો. વાહ, સારું ને ભાઈ, તમારે જો ના સો માંડવી એટલે ન કે છોડવા લીલા થાય ભાઈ.
ટાઈમે ધક્કો માર્યો.
તમે ધક્કો માર્યો?
તો જ મેં ના.
હા, કપડે રખાય ને ઘડીક વાર સેલ નીકળી જાય. આ નવા આવો ને એ ભાઈ સબસ્ક્રાઈબ કરજો, ભૂલજો માં કોઈ. એ આ ટ્રેક્ટર જ ગીરે ગો મેં આવે ને એને ટ્રેક્ટર જ ગીરે ગો બેહેગો ક્યાં બેહેગો સાનું મુનું આય ગઢનો દેખાતો હોય ને.
એને રાહ નાખવી હતી, મેં આવતો હતો ને.
હા, મોકલો ભાણવર તો થાય હો ભાઈ પ્રતાપભાઈ. પાગદનો અવરો અટાણે નીકળ્યો આમાં કે અવર ભવર હે બધું એનું. જરે કે કિંદરખેડા બાજુ નીકળે ગમે. અમારે તો જે ચાલુ હોય ભૂહિયા, અમારે ભૂહિયા ચાલુ હોય છે ભાઈ. જો એ આવા હે ભૂંગળા ચાલુ ટપકિયા. હવે જે પતરા ઉપરથી આવા આવા પડતા રહીએ. જો આવા ફૂહિયા ચાલુ હોય છે.
કાંઈ નથી નાખ.
ધડબડાટી હારો બોલાવો ગો.
આ ડ્રમ ભરાઈ ગયું લાગે.
ના, ધબડાટી હારો ઠાવો બોલાવો ગો.
ફરિયા બહાર પાણી નીકળે. વારે વાહ, સારું કહેવાય હો. જયમલ ગોરાણીયા, હાલો, કેમ છો? મજામાં? આ નવા હોય સબસ્ક્રાઈબ કરજો હો ચેનલને, ભૂલજો માં. અટાણે વરસાદ સારો આવે ગો. વાહ, થોડોક લાઈક કરી દીજો અને કોમેન્ટ કરજો,
હા હા, જેતી અલે હા, મેને વાહે શ્વાસ નાખતા ભૂલાઈ.
સબસ્ક્રાઈબ કરો. જય નીકળ બહાર, હાલ.
અલે બરી તઈ લઈ લઉં.
એ તો બેહકો હરકો હરકો હાલે.
આ જેતી
એની સાટા પડે એટલી કાંઈ ઓલે નથી થતો, પરબારો ગીરે જાય.
અલે હાય
જો સાહેબ ભરાઈ ગયા.
જેતી
જો આ પાણી વ્યાં જાય જતા હજી ચાલુ છે આમાં.
જેતી હાય
જો આ પાણીના ખાડા ભર્યા, ખાડા પાડી દીધા ને ભાઈ એટલી વારમાં તો, એટલી વારમાં તો ખાડા પાડી દીધા.
હાય ને નેતા તો આવી. હાય હાય, સોર હે પાણીનો પાણી જ નહીં કરતો.
જો ખાડા પાડી દીધા. રે બધે ઓલો ગ્લાસ લઈ લે, ઉડાડે નાખ્યો ના.
સાટા પડે, સાટા પડે જ બાય જ નહીં કરતો. લે
સાહ
અલે
સાહ નાખી હતી કે નથી આવતો પીવા.
અલે હાય, રાણો ખાઈ લે કામ. રાણો એ નો ખાઈ રોટલો ખાઈ લે.
ફરિયા બહાર પાણી નીકળેગા. અતુલ લોક.
અલે ગુરુ
એ નવા આવો એ સબસ્ક્રાઈબ કરજો ચેનલની મારા વાલાવ. અને કયા ગામથી બોલો? તમારે વરસાદ છે કે ને? તમારે ચાલુ છે વરસાદ? જો ચાલુ છે અટાણે વરસાદ ચાલુ છે અમારે અટાણે.
પીવા જાય આપણે ભાગે જાય અઘેર. હાલ નતો
હા તો ચાલુ છે અમારે વરસાદ. તમારે છે કે ને? તો લાઈક કરો, શેર કરો. જાવું તમારે ભાઈ?
હીરા ઓલું ગઈ કંધે પગલે પગલે.
કોણ 30 જણા જોવે ને 8 જ લાઈક છે. બધા મિત્રોની વિનંતી કે જોવા એટલા તો લાઈક કરો. હે પ્રતાપભાઈ 13 થઈ ગયા. લ્યો હું ઘરમાં આવતો રહ્યો ને ઘટતા ગા. તો આ ગાંઠકનો આ સંખ્યા ઘટે ગઈ. આ મેં ચાલુ હોય ને હું આ ઘરમાં અંદર ભાગી ગયો. એ હું આ ભાગી ગયો. લ્યો લાઈક કરો, લાઈક કરો, આ લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ ચાલુ હે મેં કે નેટ? હે,
એને ખબર નહીં, અમે તો ભાગી
હું ભાગ્યો ઓટા ટ્રેક્ટર ઢાંકવા કરજો, ભીંજાઈ ગયો, એ ભીંજાઈ ગયો.
સારું કહેવાય.
પછી મેં દાબે મારી ગયો. ના ભાઈ ને.
ચાલુ હે.
હે
ચાલુ હે.
આવા દે, આવા દે, વરહવા દે, વરહવા દે, બરાબર ને? ભલે વરહે, ભલે વરહે. કેવો કયો અતુલભાઈ? અતુલભાઈ હે કે ના? એ નવા આવો ને એ જરાક સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરો, બરાબર? તમારે વરસાદ ચાલુ છે કે બંધ છે કે નેત કે કાં તો કીજો. અમારે ચાલુ છે વરસાદ. હું ભાગી વાંધો જો ભીંજાઈ ગયો ટ્રેક્ટર ઢાંકવા ગયો, હું ભાગી ગયો તો જરાક.
આવે ને ખબર.
લખું મરવાડિયા, કેમ છો? મજામાં? મજામાં જોઈ ને ભાઈ. ના વરસાદ અટાણે આવ્યો, આ વરસાદ અટાણે આવે કો ઠાવ કરવો.
હા.
નવા હોય સબસ્ક્રાઈબ કરતા જજો. જે કોમેન્ટ કરો તો આ વાત અગાડી હાલે ઘડીક વાર. આ તો વરસાદ આવ્યો એમાં પછી લાઈવ કરીને બેસે ગયો, આજે ગણતરી નહોતી લાઈવ કરવાની. એટલે મેં આવ્યો ને એમાં ગાઈ ગામ હાલો ને લાઈવ કરી દઈએ. નવા હોય એ લાઈક કરજો, લાઈકમાં બાકી હા જો લાઈક વધી, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
ગીત ગાય તો કોક લાઈક કરે, ક્યાં કરવું છે?
પેટી લેવી હો, એવું ગીત ગાવાનું ચાલુ કરવાનું હે.
તો કાં
<laughs> હા,
અટાણે મારે માથે નથી.
માથું નથી ચડાવવું. હા,
તારી તો મેં મારા વગાડ્યા રાખી લેવું ને તો
અટાણમાં લેવાય.
હવે શીખવા જાવ.
યુવીજ કારાવદરા. કેવો વરસાદ છે? વરસાદ ફરિયા બહાર પાણી નીકળે ગા હો, ફરિયા બહાર પાણી નીકળે ગા. જો આગળ અંદર આવ્યો હું ભીંજાઈ ગયો એટલે ભાગી ગયો. ખોટું બોલવું? જા રહ્યો, ખોટું ન બોલાય. જો જે પાણી જ્યાં ડેલે દેખાય, ભૂંગરામાંથી થોડું થોડું પડે. હજી તો આવે છે ને, એમાં ચાલુ છે. આવી ગયો. આ પડે છે તબુક તબુક. ગાય ને એમાં પડે, જો પડે, એ ચાલુ છે. હું ઘરમાં ભાગે ગયો ભાઈ, આ કામ ભીંજાવું ને બે ઊભું. નવા આવો ને એ સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલને, ભૂલજો માં મારા વાલા હો. તો કાં કે ભૂલજો માં, સબસ્ક્રાઈબ કરજો. હા, ભીંજાઈ ગાડી તારી હાથે તો ઝાપટ આવી ઠાવકી તો. હા, પડે પડે. <laughs> વાહ પ્રતાપભાઈ, માથું કૂટે માનવી પા વીઘો પવાય, હરિવર રીજે રાજડા તો નવ ખંડ લીલો થાય. વાહ, હું વાત છે. વાહ પ્રતાપભાઈ વાહ. શિક્ષક ભાઈ શિક્ષક છે, પછી તો તમને આવડતું હોય ને વાલા બધું.
એ ઓલવે નાખા બાપા.
કાં કરો? બંધ કર. કૂતરો કરી ને કરો.
મેં તો બારણું બંધ કર્યું હોય એટલે લાઈટ તો ઓલવે નાખે હી કહું. હા પડે, હા પડે. મારે આવ્યો ને જોયો છે પાછો સક્કર.
લાવ
પાછું સક્કર મારે આવ્યું હે
લાવ આવડે.
પીણું.
આને તો ખાતું
નવા હોય સબસ્ક્રાઈબ કરજો, આમાં કોઈ જોડાઈ ગયેલો હોય તો.
છે. જો.
તારે જવું હોય તો જા ના, લાઈવ હોય તો.
સપ્તાહ હે ને.
હા તો જવાય ને, અટાણે રસ્તો ખુલ્લો હોય. ના એ ગમને તો વરસાદ. હાલો તો પાછો ફરીથી મેં આવી છે તાર વરે લાઈવ કરીશું બરાબર. તો અટાણે તો આ ધબડાટી બોલાવે ગો એવું. હા તો હાલો બધાને રામે રામ, જય માતાજી.